રિજિયનલ કોન્ફરન્સ એટલે કે વાયબ્રન્ટ માટેની મહત્વની આ ઝોનલ રિજિયનલ સમિટમાં આપણે સૌ જાણીએ છીએ કે દેશનું એવું ગૌરવવંતુ નેતૃત્વ જેમણે વિકાસની પરિભાષાએ વિશ્વને બતાવી ગુજરાતમાં રહીને ભારતને બતાવી અને હવે ભારતની જગતને એટલે કે વિશ્વને બતાવી રહ્યા છે એવા વિકાસ પુરુષ આપણું ગૌરવ દેશનું માત્ર નહીં વિશ્વનું નેતૃત્વ એવા લાડેલા પ્રધાનમંત્રી મોદીજીએ ગઈકાલે આ રિજનલ વાયબ્રન્ટ સમિટ સૌરાષ્ટ્ર કચ્છને ખુલ્લું મૂક્યું દેશની ત્રીજી અર્થવ્યવસ્થા સમગ્ર વિશ્વની થર્ડ ઇકોનોમી ભારતને બનાવવા માટે થઈને જે પ્રકારે નરેન્દ્રભાઈ સમગ્ર દેશને દિશા દર્શન કરી રહ્યા છે ગઈકાલે જેમણે કહ્યું કે આ રીઝનલ વાયબ્રન્ટ કોન્ફરન્સ એમાં ખૂબ મહત્વનો ફાળો તે આપવાના છે માની મોદી સાહેબે બહુ મહત્વની વાત કરી સૌરાષ્ટ્ર કચ્છ એ માત્ર ને માત્ર એ કોઈ વિકાસ માટે થઈને પ્લેટફોર્મના બદલે અલગ રીતે એમણે જોયું છે ભારતનું એવું કહી શકાય કે ગ્રોથ રિજન એ બની રહેવાનું છે એટલે કે એન્કર બની રહેવાનું છે માની મોદી સાહેબનું જે વિઝન છે ને એ ઉદઘાટન કરવામાં આવે કોઈ રિજનલ કોન્ફરન્સના કે આપણા માટે ગુજરાત માટે સૌભાગ્યની વાત છે માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ માની નાયબ મુખ્યમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ અને ઋષિભાઈ એ પણ ગઈકાલે ઉપસ્થિત હતા એમણે શરૂઆત કરી અગિયાર અને બાર બે દિવસ માટે આ આપણી આખી જ કોન્ફરન્સ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ અલગ અલગ સેમિનારો અલગ અલગ એક્સપર્ટો અલગ અલગ અધિકારીઓ એ સમગ્ર ભારતની વિશ્વમાંથી આવ્યા છે સમગ્ર રાજ્યના પણ એક્સપર્ટો એક નવી તકો મળવાની સંભાવનાઓ ઓપોર્ચ્યુનિટીઝ અને સરકાર એમાં શું કરી શકે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ આ નામ પણ માનની મોદી સાહેબે આપ્યું ને એના કારણે આપણા રાજ્યનો વિકાસ એ ખાસ કરીને રિજનલનો વિકાસ એ પણ થયો છે મેં અગાઉ પણ વાત કરી છે પણ આપની વચ્ચે જણાવતા આનંદ થાય છે કે વાયબ્રન્ટ સમિટ રાજ્યની તો થાય પણ રિજનલની થાય આ પ્રકારનો દ્રષ્ટિકોણ એ માનની મોદી સાહેબના વડપણ નીચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શનથી ભાઈ હર્ષભાઈના સહયોગથી આ સંભવ બન્યું છે અને એના અનેક ફાયદાઓ આપણે જિલ્લામાં પણ જોયા છે પંદર જાન્યુઆરી સુધી આ વાઈબ્રન્ટ ગુજરાત ઇન્જ એક્ઝિબિશન એ ખુલ્લું રહેવાનું છે હું આમંત્રણ આપું છું સરકાર વતી ભૂપેન્દ્રભાઈ વતી સૌ વ્યવસાય સાથે જોડાયેલા ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા અલગ અલગ ટ્રેડ સાથે જોડાયેલા નાના મોટા તમામ વેપારીઓને અથવા તો વિદ્યાર્થીઓ છે સ્ટાર્ટઅપર્સ છે ઇનોવેટર્સ છે એમનો પણ દ્રષ્ટિકોણ કે આમાં ખોલવાનો છે એટલે મારી આપ સૌના માધ્યમથી વિનંતી છે આપ એમનો તો પ્રચાર પ્રસાર કરો પણ પંદરમી સુધી આ એક અદ્ભુત કહી શકાય એવું એક્ઝિબિશન કે કોઈ સ્વાદમાં થઈ શકે કલ્પના ન થાય એવડું મોટું એક્ઝિબિશન એટલા મોટા વ્યાપકતા સાથે એ અહીંયા યોજાયું છે એટલે હું સૌને નિમંત્રણ આપું છું પચાસથી પણ વધારે સેમિનારો આ બે દિવસમાં થવાના છે એ પણ એક એની વિશેષતા રહી છે બાર જિલ્લાને આવરી લેતું આપણું આ રિઝનલ કોન્ફરન્સ ફેબ્રિક રિજનલ કોન્ફરન્સ એક ઐતિહાસિક બની રહેવાની છે અલગ અલગ પ્રકારે પ્રાદેશિક રોકાણો વિકાસ માટેના પ્લેટફોર્મ્સ ત્યાં મળવાના છે જિલ્લો જિલ્લામાંથી રિજિયોનલ એટલે કે ઝોન અને ઝોનમાંથી રાજ્ય અને રાજ્યમાંથી રાષ્ટ્ર અને રાષ્ટ્રમાંથી વિશ્વ આ પ્રકારની ચેઇન એ મોદી સાહેબે બનાવવાનો પ્રયાસ આપણા કોન્ફરન્સ દ્વારા કર્યો છે મિત્રો પાંચ દિવસની આ પ્રદર્શનીમાં ઔદ્યોગિક સાહસિકતા પ્રાથમિક શ્રેષ્ઠતા દર્શાવવા માટેનું એક ભવ્ય પ્લેટફોર્મ ચારસોથી પણ વધારે પ્રદર્શકો એકસો સાઈઠ થી વધુ એમએસએમઇ સ્ટાર્ટઅપર્સ ઇનોવેટર્સ કારીગરો કેન્દ્ર અને રાજ્ય સરકારના વિભાગોના સિત્તેર સ્ટોલ એક નવી ઉર્જા આપનારું એ બની રહેવાનું છે ગુજરાતના અર્થતંત્રને વિવિધ શક્તિઓ એ આ પ્રદર્શનમાં પ્રતિબિંબ થવાનું છે ત્યારે છ જેટલા અલગ અલગ ડોમ્સમાં આ પ્રદર્શનની છવ્વીસ હજાર ચારસો મીટરમાં આ પ્રદર્શનનું આયોજન થયું છે અને મને આનંદ છે કે વીજીઆર ઈ બિઝનેસ નેટવર્કિંગ અને સહયોગ કેન્દ્ર તરીકે આ ઉભરી આવ્યું છે પ્રદર્શનનું મુખ્ય આકર્ષણ રિવર્સ બાયર્સ સેલર્સ મીટ એટલે કે આરબીએસએમ જે પ્રાદેશિક એમએસએમ અને એકસો થી વધારે આંતરરાષ્ટ્રીય એકસો થી વધારે આંતરરાષ્ટ્રીય ખરીદદારો સાથે સીધી જોડાવાની તક એ આ કોન્ફરન્સમાં સરકારે પૂરી પાડી છે પહેલી વાર કુટિલ ઉદ્યોગો વીસથી વધુ આંતરરાષ્ટ્રીય ખરીદદારો સાથે વિશિષ્ટ વાર્તાલાપમાં ભાગ લઈ રહ્યા છે એક એવડું મોટું પાસું છે જે ભવિષ્યની નવી વિકાસની દિશા એ તય કરવાની છે વિશ્વતરે પહોંચવા માટે નવા માર્ગો આમાંથી બનવાના છે આ પ્રદર્શનનો જબરજસ્ત પ્રતિસાદ એ મળી રહ્યો છે ત્યારે થી પણ વધારે એમ ઉપર હસ્તાક્ષર બે દિવસમાં બાવીસોથી વધારે બેઠકો દ્વારા એ થયા છે પાંચસો કરોડથી વધુ નિકાસ આ વ્યવસાયમાં થવાની શક્યતાઓ રહેલી છે એટલે સંભાવનાઓ તલાશવાનું રાજ્ય સરકાર કેન્દ્ર સરકારનું જે વિઝન છે એના પરિણામો એ આપણા કોન્ફરન્સમાં મળી રહી છે હું સમગ્ર રાજ્યની એડમિનિસ્ટ્રેશનની ટીમ મમતા વર્માજી હોય અમારા ઉદ્યોગ કમિશનર ઈ સ્વરૂપ હોય અમારા સાથી ધારાસાહેબ અમણી સાથે બેઠા છે ડૉક્ટર દર્શિતાબેન કલેક્ટર અલગ અલગ પ્રકારે આખી ચેઇન બનીને એક નવી દિશામાં રાજ્ય પ્રગતિ કરવાનું છે પચાસથી વધુ ક્ષેત્રમાં કેન્દ્રિત સેમિનાર બહુ મહત્વના હોય છે વિકેન્દ્રિત એનો પણ ફાયદો છે પણ કેન્દ્રિતનો પણ એક મોટો બેનિફિટ એ પ્રકારના સેમિનારો સાથે એમાં બેન્ડસ્ટોમિંગ થશે માઇન્ડ એપ્લાય થશે રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર એમની શું જરૂરિયાત સાહસિકોની શું ડિમાન્ડ છે આ બધું મળીને એક નવો રોડમેપ ઉભો થશે અલગ અલગ પ્રકારે સત્રો ઉદ્યોગ કૃષિ મત્સ્યોદ્યોગ પર્યટન પર્યાવરણ પર્યટન કૃષિ મત્સ્યોદ્યોગ ઉદ્યોગ ખૂબ સંભાવનાઓ છે ભારેસ રોજગારી આપતા ક્ષેત્રો છે એમાં તકો પ્રાપ્ત કરીને વિશ્વને કેવી રીતે ખેંચી શકાય જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે અહીંયા સૌથી મોટું સ્ટેચ્યુ સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા સમગ્ર વિશ્વ આવે છે કચ્છનું રણ વ્હાઈટ ડેઝર્ટ સમગ્ર વિશ્વ આવે છે જૂનાગઢ આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે સાસણગીર આ પ્રકારે અલગ અલગ પ્રકારે આપણા આધ્યાત્મિક સ્થાનો સોમનાથ મહાદેવનું જે પ્રકારે સ્વાભિમાન પર્વ સોમનાથ સ્વાભિમાન પર્વની શરૂઆત જે ગઈકાલે માન્ય મોદી સાહેબ કરાવી છે ઐતિહાસિક કહી શકાય એ પ્રકારે એ સોમનાથ મંદિર હોય દ્વારિકા હોય મહાકાળી માતાજીનું મંદિર હોય અંબાજીનું મંદિર હોય ભગવાન રામનું અયોધ્યામાં મંદિર હોય કાશી વિશ્વનાથ હોય મહાકાલેશ્વર હોય અભૂતપૂર્વ કહી શકાય એ પ્રકારે આધ્યાત્મ સંસ્કૃતિ સાથે જોડાઈને પર્યટનના વિકાસની તકો એ પણ દેશ અને રાજ્યને નરેન્દ્રભાઈ આપી છે એટલે એમાં પણ અલગ અલગ પ્રકારના સત્રો એ યોજવાના છે કોન્કલેવ થવાની છે મને કહેતા આનંદ થાય છે કે આમાં ભાગીદાર દેશોએ એ કોઈ વિશ્વના માત્ર સોનલમાં યોજાતી વાઈબ્રન્ટ સમિટમાં હોય આવી કલ્પના પણ મોદી સાહેબ વગર સંભવ નથી અસંભવને સંભવ બનાવવું મોદી હે તો મુમકીને આ માત્ર સૂત્ર નથી દેશની જનતાને કેવી રીતે એનો ફાયદો મળે એના વિઝનથી કેવી રીતે દેશ જોડાય વેપારીઓ જોડાય અન્ય દેશો જોડાય ભાગીદાર દેશો કોઈ રિજનલ કોન્ફરન્સ મારે હું તમારા માધ્યમથી જણાવતા આનંદ થાય છે કે મોદી સાહેબે શરૂ કરેલી યાત્રા બે હજાર ત્રણમાં આજે કયા ફલક ઉપર પહોંચી છે મિત્ર એ લોકો કોઈ આટલા વિકસિત દેશો પણ એમાં જોડાય જાપાન દવાંડા દક્ષિણ કોરિયા યુક્રેન બાર દેશોની સંગઠનની ભાગીદારી બાર દેશના સંગઠનોની ભાગીદારી એ સીમાચિન રૂપ છે એને આવકારીએ છીએ અને એમના કારણે આપને પણ મોટો એક્સપોઝર મળશે વિશ્વમાં શું ચાલે છે કેવી રીતે આપણે એને કનેક્ટ કરી શકીએ કેવી રીતે પ્રગતિ કરી શકીએ એ માટેનું પણ આપણે સૌ જાણીએ છીએ કે ગઈકાલે પણ મુકેશ અંબાણી ગ્લાય ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન એ સ્વયં હાજર રહે બી કે ગોયંકા હાજર રહે કરણ અદાણી હાજર રહે પરાક્રમસિંહ જાડેજા હાજર રહે સમીર મહેતા ટોરેન્ટો ગ્રુપ હાજર રહે પ્રશાંત રૂયા એસઆર ગ્રુપ હાજર રહે રવાંડા યુક્રેન ગયાના રાજદૂતો ઉચ્ચ કમિશનરો આની ઉપસ્થિતિ એ આવનારા ગુજરાતની વિકાસની સંભાવનાઓ એ કેવડી મોટી બની રહેવાની છે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં માની મોદી સાહેબના માર્ગદર્શન નીચે એની આ એક મહત્વની કડી છે સૌ જાણો છો મને એકવાર હું આપના ધ્યાને મૂકું છું સાત જિલ્લાઓમાં ત્રણ હજાર પાંચસો ને તેતાલીસ એકર જમીનને આવરી લેતી તેર નવી જીઆઈડી છે જેની જાહેરાત જેનું લોકાર્પણ મોદી સાહેબે કર્યું છે રાજકોટમાં બેઠા છે ત્યારે મારો પણ પ્રભાર ક્ષેત્ર છે હાજર છે કલેક્ટર ઓમ પ્રકાશ હાજર છે રાજકોટ નાગડપર ખાતે મેડિકલ ડિવાઇસીસ પાર્કનું એનું પણ ઉદઘાટન એ માનવ મોદી સાહેબે કર્યું છે મિત્રો આ માત્ર વાત નથી એનાથી ભવિષ્ય કેટલું મોટું ઉજળું રહેશે કેટલી રોજગારીની તકો ઊભી થશે અને આપણું ગુજરાત એ દેશનું ગ્રોથ એન્જિન બનવા તરફ જઈ રહ્યું છે એમના માટે આપણા માટે ખૂબ આનંદની વાત છે ખાસ કરીને એમએસસી સ્ટાર્ટઅપર્સ મહિલા ઉદ્યોગ સાહસિકો એના પર આ કોન્ફરન્સમાં ભાર મૂકવામાં આવ્યો છે મહિલાઓ બહાર નીકળે મહિલાઓ સ્ટાર્ટઅપર્સ બને સખી મંડળ બનાવીને મને કહેતા આનંદ થાય છે કે આપણે સ્વાવલંબી કેવી રીતે બનીએ એના માટેનો પણ પ્રયાસ એ માની મોદી સાહેબના નેતૃત્વની અંદર થઈ રહ્યો છે ત્યારે આત્મનિર્ભર ભારત એ દિશામાં જવા માટે થઈને આ આપણી કોન્ફરન્સ એ મહત્વની બની રહેવાની છે મહિલા ઉદ્યોગ સાહસિકો એમએસએમઇ ક્ષેત્રની વાત છે ત્યાં સુધી અઠ્યાવીસ લાખથી પણ વધારે એમએસએમઇ જે નોંધાયેલા છે માની મુખ્યમંત્રી ગઈકાલે વાત કરી છે ચાલીસ લાખ એમએસએમઇ નોંધાયેલ ન હોય એને નોંધાયેલો મળીને કલ્પના કરી શકીએ કે કેટલી રોજગારીની તકો એ નાના નાના ગામમાંથી લઈ શહેરથી લઈ મહાનગરથી લઈને રાજ્ય સ્તરે એ પ્રસ્થાપિત થઈ ચૂકી છે નરેન્દ્રભાઈ શરૂ કરેલી આ યાત્રા ચાલીસ લાખ એમએસએમઇ કલ્પના પણ કરી શકીએ એટલા ઉદ્યમીઓ કે આપણા ગુજરાતમાં આપણા ભાઈઓ આપણી બહેનો એ આગળ વધી રહી છે ત્યારે નવા પ્લેયર્સ જે આપણને મળવાના છે દેશના પ્લેયર્સ મળવાના છે વિશ્વના પ્લેયર્સ ગ્લોબલ જે પ્રકારે ગ્લોબલાઇઝેશન થઈ ગયું છે ત્યારે એ ગ્લોબલની અંદર કામ કરતા પ્લેયરો એ કેવી રીતે ગુજરાતને પ્રાપ્ત થાય પ્રાપ્ત થાય કચ્છ અને સૌરાષ્ટ્રને પ્રાપ્ત થાય એની અનેક તકો એમાં રહેલી છે મને કહેતા આનંદ થાય છે કે મેં કહ્યું ને સાંસ્કૃતિક ધરોહરના વારસ એક હજાર વર્ષ અતૂટ વિશ્વાસના સોમનાથ માધ્યમમાં આપણે ગઈકાલે મોદી સાહેબને સાંભળ્યા છે આપણો પગ એ ધરતી ઉપર રાખવો છે આપણું ભારત એ સ્વાભિમાની બને આત્મનિર્ભર બને સ્વદેશી અપનાવતું બને અને વિશ્વની સાથે સ્પર્ધા કરવી છે દેશની સાથે આંખમાં આંખ પર હોય ને આગળ વધવું છે એવો યુવાન એવી બેન એવો ભાઈ એવો ઉદ્યમી બનાવવા માટે થઈને માની મોદી સાહેબે એક નવી દિશા એ આપી છે ત્યારે આવો સ્કાય ધ લિમિટ હું સૌને આમંત્રણ આપું છું આપણો સાંસ્કૃતિક વારસો ધરોહર સાચવીને વિશ્વ ફલક ઉપર ગ્લોબલમાં આપણો યુવાન કેવી રીતે પહોંચે આવનારી પેઢી કેવી રીતે ગ્લોબલાઇઝેશનની અંદર એ વિકાસની તકોમાં એ જોડાય અને મેં કહ્યું એમ ગુજરાત એ ગ્રોથ એન્જિન બને ત્રીજી ઇકોનોમી વિશ્વની બનાવવા જઈ રહી છે ત્યારે આજની આ વાઇબ્રન્ટ સમિટ બે દિવસની ખૂબ મોટી ફાયદો કરવાની છે એમાં કોન્ટ્રીબ્યુશન રહેવાનું છે સમગ્ર ગુજરાતનું રહેવાનું છે ત્યારે આપ સૌ મારફત હું તમામ ઉદ્યમીઓને અભિનંદન આપું છું તમામ એડમિનિસ્ટ્રેશનને અભિનંદન આપું છું કે સ્ટેટમાં વાઇબ્રન્ટ સમિટ થતી હોય એ પ્રકારની રિજનમાં વાઇબ્રન્ટ સમિટનું સ્વરૂપે તમે સૌ જોયું છે આમાંથી પણ નવું શીખીને કાંઈ નાની મોટી ક્ષતિઓ હોય છે ત્રુટીઓ છે તો આવનારી જે રિજન બે સમિટ છે એમાં કંઈક ને કંઈક ઉમેરીને વધારે આગળ લઈ જવા માટેના પ્રયાસો રાજ્ય સરકારના રહેશે પોન આપશો હું આવકારું છું અને અમારી આખી વાત કોઈ એક મુદ્દા પૂરતી નથી મારી વિનંતી છે આપણા સૌ માટે છે રાજ્ય માટે છે જિલ્લા માટે છે હવે તો મને દેખાઈ રહ્યું છે કે આજે પિયુષ ગોયલજી સ્પેશિયલ આપણા કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર ભારત સરકારના જેમણે અનેક વિભાગો સંભાળ્યા છે રેલવે ઉર્જા આજે કોમર્સ ઇન્ડસ્ટ્રીઝ તરીકે એ સંભાળી રહ્યા છે ત્યારે એમનું અલગ અલગ સેમિનારમાં આવવું અલગ અલગ મંત્રીશ્રીઓ ભાઈ શ્રી ઋષિભાઈ જયરામભાઈ ગામિત ભાઈ કૌશિક વેકરિયા હું પણ આજે અહીંયા છું અર્જુનભાઈ મોઢવાડિયા છે ગઈકાલે પણ કેટલાક મંત્રીશ્રીઓ હતા અલગ અલગ એક્સપર્ટો અલગ અલગ આપણા સચિવશ્રીઓ અલગ અલગ પ્રિન્સિપલ સેક્રેટરી સેક્રેટરીઓ એ તમામ લોકો પોતાના એફર્ટ્સ એ લગાવી રહ્યા છે અને જેટલા સોલ્યુશન નવું તો કરીએ પણ એમને કંઈ સોલ્યુશન જોતા હોય તો એક બેઠકમાં સેમિનારમાં મંત્રમાં મળે એ પ્રકારના પણ પ્રયાસો રાજ્ય સરકારના છે હું માની ભૂપેન્દ્રભાઈનો આભાર માનીશ રાજકોટમાં આપણે રિજનલ કોન્ફરન્સ એમણે આપી છે માની હર્ષભાઈનો આભાર માનીશ આવો સૌ સાથે મળીને નવી વિકાસની તકો સાથે દેશની પ્રગતિમાં આપણો કોન્ટ્રીબ્યુશન કરીએ થેન્ક યુ સાંજે વેલિડેટરી ફંક્શન સાડા પાંચે થવાના છે કારણ કે અત્યારે એમોયુ એક્સચેન્જ બી ટુ બી આ બધા જ પ્રકારે ચર્ચાઓ થઈ રહી છે અને એના અંતે આપણે સાંજે કે આખો આંકડો કારણ કે પરફેક્ટ આંકડો આપીએ તો સારું લાગે હમણાં બે સંિનામાં જઈને આવ્યો છું પીયુસી સાથે તો ત્યાં અનેક એમઓયુ થયા છે એક્સચેન્જ થયા છે નવા એમઓયુ તૈયાર થયા છે ત્યારે એ રાજ્ય સરકાર સાથે ભારત સરકાર સાથે વેપારી ટુ વેપારી વ્યક્તિગત ઇન્ડસ્ટલિસ્ટ નાનો વેપારી એમણે પણ આ પ્રકારના પ્રયાસો કર્યા છે ત્યારે સંપૂર્ણ માહિતી એ તમને આપીશ પણ મને આનંદ છે કે જિલ્લાઓમાં પણ કરોડોના એમઓયુ થયા રીઝવનાળો પણ થશે અંબાણીજી અને અલગ અલગ પ્રકારે જે ગઈકાલે ઇન્સ્ટલિસ્ટો આવ્યા હતા

એ હળવી થાય પણ મારે આપને જણાવવું જોઈએ જે પ્રકારે વિકાસની દિશામાં આગળ વધીએ છીએ જે પ્રકારે રોડના ઇન્ફ્રાસ્ટ્રક્ચર મોટા કર્યા છે પુલ બનાવ્યા છે માણસનો વિકાસ થયો છે નાના મોટા વાહનો લઈ રહ્યા છે વેપારની આવન જાવન થાય છે એવો રસ્તો છે ત્યારે સ્વાભાવિક છે કે આટલી મોટું એક સમિટ હોય ત્યારે નાની મોટી તકલીફો અગાઉ પણ પડી છે ત્યારે પણ નાની મોટી તકલીફો પડતી છે પણ એને કરીશું તમને કયા કયા ક્ષેત્રમાં કેવા કેવા પ્રકારના એમઓયુ થયા છે કારણ કે રોડમેપ સાથે કૃષિ વિભાગ પણ આગળ વધી રહ્યો છે સૌથી વધારે રોજગારી તક પૂરી પાડી પૂરી પાડતું આપણું આ ક્ષેત્ર છે ત્યારે વેલિડિટી ફંક્શનમાં જેટલા પણ એમઓયુ થયા છે એની સંપૂર્ણ વિગતો એ સૌ પત્રકાર મિત્રોને આપીશું કારણ કે આપણા થકી જ તે જનતા સમક્ષ જાય અમે પણ ઈચ્છીએ છીએ આપે પણ જે પ્રકારે રસ લઈ અને રોજેરોજ આખા પ્રકારના કાર્યક્રમને બે ગઈકાલથી શરૂ થઈને આજ સુધી જે તમે પણ દર્શાવ્યો છે તમે પણ પ્રિન્ટ મીડિયા હોય તો પહોંચાડ્યો છે રાજ્ય સરકારોથી ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટ મીડિયા જે આપણા વેબ પોર્ટલ છે આ તમામનો હું આભાર માનું છું હજુ પણ સાંજ સુધીની બધી જ વાતો આપ પહોંચાડો આત્મવિશ્વાસ એ આપણા વેપારીનો વધે લોકોનો વધે કારણ કે આપણી વચ્ચે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે હજી ઘણું બધું મેળવવાનું બાકી છે ઘણું મેળવું છે એને આપણે પકડવું છે ત્યારે તમારો પણ રોલ એટલો જ મહત્વ સકારાત્મક રીતે આખી આ વાતને આપણે લઈ લઈ જઈ રહ્યા છીએ ત્યારે હજુ પણ એક એવું વાતાવરણ ઊભું થાય વેપારીઓને અહીંયા આવવાનું મન થાય જે છે એને આગળ વધવાનું મન થાય એના માટે આપનો પણ અમે સહયોગ માગીએ છીએ થેન્ક યુ પિયુષ ગોયલને મેં વિનંતી કરી છે એમના માટે હું કોઈની બદલે આપણે જે વાત કરે એમણે હા પાડી છે કે આપણે પણ બાઇટ આપતા જ હશે એટલે આપણે પણ એ બાઇટ આપે આપણા પીયુસી એની વિનંતી મેં કરી છે અને એમણે સ્વીકારી છે તમને પણ અમે જણાવીશું કે પીયુસી એ આખા પરિપ્રેક્ષમાં જે આવ્યા છે એ જોયું છે અને જે પ્રકારે દેશ અને વિશ્વમાં એ મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરી રહ્યા છે એની પણ વાત આપની સમક્ષ મૂકશે થેન્ક યુ